તો અમદાવાદની આ વાત છે. અહીં બેઠેલા ભક્તો જેને કદાચ આનંદનો ગરબો શું છે એ ખબર નથી, આનંદનો ગરબો કોઈ વાર ગાયો નથી, કોઈ વાર સાંભળેલો હોય, પણ એ આનંદના ગરબાનું મહાત્મય શું છે? તો અમદાવાદની અંદર ભટ્ટ મેવાડા જ્ઞાતિની અંદર એવું કહેવાય છે, હરિરાય ભટ્ટને ત્યાં દીકરાનો જન્મ થયો. એને પરમાનંદ બ્રહ્મચારી જોડે ભણવા માટે મોકલ્યો. મેં હમણાં જ કીધું કે લક્ષ્મી ચોર અને લૂંટારાના ઘેર પણ હોય, પણ યાદ રાખજો સરસ્વતી બધાના આંગણે નથી હોતી. એ તો નસીબદાર હોય ને. તમે જો ઘણાના છોકરાને એટલું ટ્યુશનમાં મૂકવામાં આવે ને, કેટલા ટ્યુશન રાખવામાં આવે, પચાસ પચાસ હજારના ટ્યુશન કરાવે તોય માંડ બેતાલીસ ટકા આવે. પચાસ હજારના ટ્યુશન રાખ્યા હોય તોય બેતાલીસ ટકા માંડ આવે. અને ઘણાના છોકરા એવા હશે સાહેબ કે એની પરિસ્થિતિ નહીં હોય અને કદાચ ટ્યુશન નહીં રાખે ને તોય તમે જોજો એનો છાપામાં ફોટો આવશે, પહેલો નંબર ભણવામાં. વિચારજો, સ્કૂલમાં પહેલો, ભણવામાં આગળ ને આગળ જ હોય. આ સમજી લેજો, આ સરસ્વતીની કૃપા કહેવાય. પરમાનંદ બ્રહ્મચારી જોડે ભણવા મોકલ્યો, ન ભણી શક્યો, પાછા મોકલી દીધા. અને બ્રાહ્મણનું ખોળ્યું એટલે તો કર્મકાંડ એ મુખ્ય વિષય છે. અને એવું કહેવાય કે પછી મા ભગવતીને પ્રાર્થના કરી કે મા, મારા આંગણે બીજી વખત સારા દિવસો રહ્યા, અને માને પ્રાર્થના કરી કે હવે જે બાળક આવે ને એ તારું ભજન ગાય ને તારું તારું નામ લઈ શકે એવું બાળક આપજે, ભણી શકે એવો. દરેક સ્ત્રીએ ગર્ભવતી હોય ને ત્યારે એક જ વાત વિચારવી જોઈએ, જનની જણે તો ભક્ત જણજે અને કા દાતા કાસુર. આગળની લીટી તમે બધા જાણો છો, મારે ગાવી નથી. તું મત ગુમાવીશ નૂર. દરેક ગર્ભવતી સ્ત્રીએ વિચારવું જોઈએ. હું તો વોટ્સએપના માધ્યમથી હવે જોઉં છું, ઘણું બધા વિડીયો જોઉં છું કે હવે તો ગર્ભવતી સ્ત્રીઓના ક્લાસીસ ચાલુ થયા છે. હા, ગર્ભવતી સ્ત્રીઓ બધી પ્રાર્થના સાંભળવા જાય, સારા સારા સંગીત સાંભળવા જાય. વિચાર કરો, આપણા ઘરડિયાઓ કઈ કઈ થાકી ગયા કે હારા પુસ્તકો વાંચો, હારું હારું વાંચો, એમનું કોઈએ માન્યું? અને હવે પૈસા ભરીને ક્લાસીસમાં જવાનું. વિચાર કરો, જમાનો ક્યાં સુધી પહોંચ્યો છે. પણ દરેક દરેક માં, તમે અહીંયા જેટલી બેઠેલી માતાઓ છે બધાએ વિચારવું જોઈએ કે મારા આંગણે ભગત જન્મે. પણ ભગત બને ને અત્યારે કોઈને ગમતું નથી. છોકરો જો હનુમાન ચાલીસા વધારે ગાતો હોય, આનંદના ગરબાનો પાઠ બેહી જાવે, ત્યારે ભગત બનવાનું છે, કામ ધંધે ચડી જાઓ. પણ યાદ રાખજો, નસીબદાર હોય ને એના આંગણે કોક ભગત જન્મે છે. બધાના આંગણે ભગત નથી જન્મતા. પ્રહલાદ ચરિત્રમાં ભાગવતમાં કહી દીધું છે કે જેના કુળમાં એક ભગત થશે ને એની એકવીસ પેઢીઓ તરી જશે. કેટલી પેઢીઓ? એકવીસ પેઢી તરી જશે. અને પછી કીધું કે ભગત ના જણે ને તો દાતાને જણજે, કોઈ દાનવીર હોવો જોઈએ. હમણાં જ મેં વાત ના કરી, સુરત એટલે કર્ણની ભૂમિ, દાનવીરની ભૂમિ છે. અને દાતા પણ ન જન્મી શકે તો શૂરવીર યોદ્ધાને જન્મ આપજે. કઈ બી તકલીફ આવી હોય ત્યાં આમ ઊભો રહી જાય કે ભાઈ ચિંતા ના કરો, હું બેઠો છું. અને એવું કહેવાય છે કે મા ભગવતીની કૃપાથી આ ફેરી જોડિયા બાળક થયા છે. એકનું નામ રાખ્યું છે વલ્લભ, એકનું નામ રાખ્યું છે ધોળા. અને એ વલ્લભ ધોળા એમને પણ પરમાનંદ બ્રહ્મચારી જોડે ભણવા મૂક્યા, પણ એ પણ ભણી શક્યા. કક્કાનો ક ના આવડ્યો અને ખટારાનો ખ ના આવડ્યો. પરમાનંદ બ્રહ્મચારી કીધું લઈ જાઓ તમારા બે પાછા. ઓલોય ના ભણ્યો, નાય ના ભણ્યા. અને ત્યાં માને લાગી ગયું ખોટું. અને જ્યાં માને લાગ્યું ખોટું ત્યાં વલ્લભ ધોળાને રૂમની અંદર પૂરી દીધા. અને જ્યાં રૂમની અંદર પૂરી દીધા, વલ્લભ ધોળો વિચાર કરે હવે કરશો શું? ભલે ભણ્યા નતા પણ ઘરમાં એક મા ભગવતી બહુચરનો બીજ મંત્ર બોલાતો હતો. છોકરાઓ જેવા વાતાવરણમાં રહેશે ને એવા થશે, એટલું સમજી લેજો. એમ ક્લીમ સોમ એ બહુચરનો બીજ મંત્ર કાયમ ઘરમાં ગવાતો હતો. વલ્લભ ધોળાને આવડે એ મંત્ર બોલવાનો ચાલુ કર્યો. એટલા બધા મંત્રો થઈ ગયા, એટલા બધા મંત્રો થઈ ગયા, કેમ કે મા દરવાજો ખોલવાની નથી અને ખબર હતી કે આજ માતા બગડી છે મારી. અને એ બીજ મંત્રોની ઉર્જા છેક શંખલપુરના ટુડાવાળી બહુચર સુધી પહોંચી અને અમદાવાદના નવાપુરાના પરાની અંદર મા ભગવતી પ્રગટ થયા છે. એટલો બધો રૂમની અંદર તેજ તેજ છવાઈ ગયો અને કોકડા ઉપર બેઠેલી માં બહુચરે દર્શન આપ્યા. બોલ શ્રી બહુચર
માત કી જય.
અને માએ પહેલું જ કીધું, જમવાનું લઈને આયા અને પહેલું જ માએ જમાડવાની વાત. યાદ રાખજો, માં જમાડે, માં જમાડે. અહીંયા બધા બેઠેલા માજીઓ, વડીલો બધાને પૂછી જોજો, માં જુએ છે આવતો અને વહુ જુએ છે. જો સુરતમાં આવડે જ છે બધાને, માં જુએ આવતો અને વહુ જુએ, આટલામાં સમજી જાઓ, બહુ ફરક છે. ખીસું તપાસે પત્ની અને પેટ તપાસે માવડી. ઘરવાળી ખીસું તપાસે અને માં, હા, અડધી રાતે જો ઘરવાળો ઘેર આવે ને એટલે ખોખારો ખાય ને તો કે હવે ખાવું હોય તો ખાઈ લેજો, કોઈ ઊભું થવાનું જોઈ લો છે ને. અને માં હોય ને એ પડખા ફરી ફરીને જાગતી હોય, હજુ આવ્યો નહીં, હજુ આવ્યો નહીં. કેટલોય મોડો આવે ને તરત ઉઠીને કે બેટા તારા માટે આજ સરસ પુલાવ બનાવ્યો હતો, તું જમવા બેસતો હોય તો તને કઢી ગરમ કરી આપું. આવું પૂછનારી માં છે. જ્યાં સુધી હોય ત્યાં સુધી આનંદ કરી લેજો. જે દાડો માં જતી રહેશે ને આવું ગરમ ખવડાવનારી જતી રહેશે. આ બધાને ખબર નહીં પડે સાહેબ, જેને અનુભવ કર્યો છે એને ખબર પડશે. પત્ની હંમેશા ખી અને બધાને ખિસ્સા તપાસવાની ટેવ હોય જ, ના હોય કોઈ કપડાં ધોવા બે વોશિંગ મશીનમાં નાખે તો ખિસ્સા તો જોયેલો છે ને, એમાં હો બસોની નીકળી હોય તો એવી રાજી થઈ જાય ને, પડોશનને કહે ને પાણીપુરી હું ખવડાવું છું આજે, ચાલ. સુરત પાછું કે ચાલ નહીં, એને થોડું થોડું આવડે. અમારે તો પડોશી જ સુરતી છે. આ તમારા વચ્ચે બેઠા અમારા સોનલ કાકી મને આટલે નાનેથી મોટો કર્યો છે. હમણાં આવીને મને ભેટી પડ્યા. ઘણા લોકો વિચાર કરતા હશે કે આ બેન મહારાજને ભેટી પડ્યા, હું મહારાજ પછી બન્યો, એમણે તો મને નાનેથી મોટો કર્યો છે. હા, અને એમને બહુ હરખ હોય, હું સુરત આવું એટલે પહેલાં દોડીને હોય આગળ. અને સુરતનું જમવાનું પડોશમાં જ હતું અમારે તો, એટલે ચાલની આવની કાં ચાલ્યા, તરત પડોશનને કે હો બસો મળ્યા હોય તો કે ચાલ હું હું પાણીપુરી ખવડાવું. અને જો ભૂલથી પાંચસોની નોટ મળી હોય ચાર, તો તો ઘરવાળાને ફોન કરીને કે આવજો આજે ઘેર વહેલા ભાજી પાઉં કરવાનો છે. એટલી બધી રાજી થઈ જાય. અને આજે ભાજી પાઉં ખાતા ખાતા ઘરવાળો પૂછે કે આજે કોની દિવાળી છે, તો આજ ભાજી પાઉં કર્યો. રસોડામાં ઊભી ઊભી કે તમારી જ દિવાળી છે. સો બસો નીકળે તો પાણીપુરી ખવાય, હજાર બે હજાર નીકળે તો ભાજી પાઉં થાય, પણ કોક દાડો કોક ચિઠ્ઠી નીકળી જાય તો સો બસો નીકળે પાણીપુરી, હજાર બે હજાર ભાજી પાઉં, અને ચિઠ્ઠી નીકળે તો કઈ કઈ કોપ ભુવનમાં જતા રહે. પછી કશુંય જમવાનું બને, ઓલો ઘરવાળો ખોખારા ખાઈને થાકી ગયો હોય કે કેમ બનાવ્યું નથી, ચિઠ્ઠી લઈને બહાર આવે કે આ જ્યાં મળે ત્યાં જાઓ. અને એવું કહેવાય છે કે માએ પેટ તપાસે, પત્નીએ ખિસ્સું તપાસે. અને ત્યાં માએ જમાડ્યા છે. અને જમાડીને વલ્લભ ધોળાને પૂછ્યું, બેટા બોલો તમને કેમ રૂમમાં પૂર્યા? કે માં અમને ભણતા ના આવડ્યું, અમને કક્કાનો ક ના આવડ્યો, અમને ખટારાનો ખ ના આવડ્યો. અને ત્યાં મા ભગવતીએ વલ્લભ ધોળાને કીધું, બેટા જીભ બહાર કાઢો. અને જીભ બહાર કઢાઈને ટચલી આંગળીનો સ્પર્શ કર્યો. અને જ્યાં ટચલી આંગળીનો સ્પર્શ થયો ત્યાં જે વલ્લભ ધોળાને કક્કાનો ક ના આવડે, ખટારાનો ખ ના આવડે, એ વલ્લભ કવિ બન્યા. અને માને કહેવા લાગ્યા, માં તું આવી, અમને આનંદ થયો, આનંદ થયો, આનંદ થયો. અને એકસો ને અઢાર છંદનો આનંદનો ગરબો રચ્યો છે. મા ભગવતીએ કીધું, જે કોઈ આનંદનો ગરબો કરશે એને મનની ઈચ્છા પૂર્ણ થશે.